મોટેરાથી ધનપુરા માર્ગને ખુલ્લો કરાવવા ગ્રામજનો કલેક્ટર કચેરી પહોંચ્યા. રસ્તો ખુલ્લો કરાવવા અગાઉ વડગામ મામલતદારને રજૂઆત કરવા છતાં કાર્યવાહી ન થતાં ગ્રામજનોએ કલેક્ટરને લેખિતમાં રજૂઆત કરી. વડગામ તાલુકાના મોટેટાથી ધનપુરા જવા માટેનો જે માર્ગ છે, જે માર્ગ ઉપરથી મોટેટા, જલોત્રા, ઢેલાણા અને ધનપુરાના લોકો અવરજવર કરતા હતા. જો કે છેલ્લા કેટલાક સમયથી આ માર્ગને કેટલાક લોકોએ પાળો બાંધીને બંધ કરી દેતા અહીંથી પસાર થતા પશુપાલકો સહિત સ્થાનિકોને ચાલવું મુશ્કેલ બન્યું છે. ત્યારે આ મામલે અગાઉ વડગામ મામલતદારને ગ્રામજનો દ્વારા લેખિતમાં રજૂઆત કરવા છતાં પણ કોઈ નિવેડો ન આવતા આજે ગ્રામજનો કલેક્ટર કચેરી ખાતે આવી પહોંચ્યા હતા અને કલેક્ટરને લેખિતમાં રજૂઆત કરીને રસ્તો સત્વરે ખુલ્લો કરાવવા માટેની માંગ કરી હતી.
ઓકે, શું રજૂઆત કરવા આવ્યા?
શું કરવા?
મોટેટા મોટેટાથી ધનપુરા પાટિયા અંબાજી હાઈવે સુધીનો રસ્તો અમારો બે દોઢ બે વર્ષથી રજૂઆત કરીએ છીએ, બંધ છે પાંચેક વર્ષથી, પણ હજી સુધી ખુલ્લો કરવામાં આવતો આવ્યો નથી. જો રજૂઆતો કરી વડગામ મામલતદારશ્રીને કરેલી દસ મહિના પહેલાં, અત્યારે વડગામ કલેક્ટરશ્રીને પણ રજૂઆત કરવા આવ્યા છીએ.
કોઈ રજૂઆતો કરેલી અગાઉ? શું નામ તમારું?
મારું નામ વસંતકુમાર ગુર્જર.
ઓકે, શું રજૂઆત કરવા આવ્યા?
અમે ધનપુરા પાટિયાથી હાઈવે રોડથી તે મોટેટા ગામના બસ સ્ટેન્ડ સુધીનો જે રાજમાર્ગ હતો એ વચ્ચે બંધ કરી દીધેલો છે અમુક ખેડૂતોએ, અને તેમાં અવારનવાર ખેડૂતોને જવા આવવાવાળા લોકોને, ધનપુરા ગામ છે એ વણસોલ પંચાયતમાં આવેલું છે, સીધે સીધો તો અઢી કિલોમીટરનો રસ્તો થાય, પણ આમ ફરીને આવે તો સાત કિલોમીટર જેવું એમને પણ ફરીને આવવું પડે છે. આજુબાજુના ખેડૂતોને પશુધન માટે વિઝિટ વિઝિટ બોલાવવા માટે પણ બહુ તકલીફો પડે છે. એ ખુલ્લો કરાવવા માટે અમે મામલતદારશ્રીને પણ રજૂઆત કરેલી, વીસ છ બે હજાર ચોવીસમાં રજૂઆત કરેલી, આજે પણ રજૂઆત કરી અને આજે અમે કલેક્ટર સાહેબશ્રીને પણ રજૂઆત કરવા માટે આવેલા છે એ રસ્તો ખુલ્લો કરાવવા માટે.
શું નામ તમારું?
મારું નામ ગઢવી હિંગળાજદાન.